હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal unique Cookingમાં. તો ચોમાસામાં ચા સાથે ખાવાની મજા આવે તેવા એકદમ ક્રિસ્પી બાજરીના લોટના ભજીયાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો બાજરીના લોટના ભજીયા બનાવવા માટે મેં અહીંયા લીલા કટિંગ કરેલા મરચાં, બાજરીનો લોટ, સૂકી ડુંગળી અને મેથી લીધી છે. તો હવે આપણે બેટર બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક બાઉલ લીધો છે અને હવે આપણે જે એક વાટકી ભરીને બાજરાનો લોટ લીધો છે તે બધો જ લોટ આપણે આમાં એડ કરી દઈએ. તો આ રીતે બધો જ લોટ મેં તેમાં એડ કરી દીધો છે. તમે જોઈ શકો છો કે આપણે બધો જ લોટ તેમાં એડ કરી દીધો છે. તો હવે આપણે લોટમાં મસાલા કરી લઈએ. તો મસાલામાં અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આમાં સહેજ થોડું મીઠું વધારે એડ કરવાનું, જેથી કરીને આપણા ભજીયા એકદમ સરસ તેનો ટેસ્ટ આવે. અને હવે આપણે તેમાં એક ચપટી જેટલો આ રીતે અજમો લેવાનો છે, તેને આ રીતે હાથેથી ક્રશ કરી અને તેમાં એડ કરી દેવાનો છે. અને હવે આપણે જે મેથી લીધી છે તેમાંથી આપણે અડધી જ મેથી તેમાં એડ કરવાની છે, નહીં તો આપણા ભજીયા થોડા કડવા થઈ જશે એટલા માટે. અને હવે આપણે અડધી એક વાટકી જેટલી જે ડુંગળી લીધી છે તેમાંથી આપણે થોડી ડુંગળી લઈશું. આપણે ડુંગળી અને મેથી થોડી થોડી લેવાની છે. અને હવે આપણે જેટલું તીખું રાખવું હોય તે પ્રમાણે આપણે તેમાં મરચાં એડ કરી દઈશું. અને હવે આપણે આ રીતે હાથ સાથે પહેલાં બધા જ મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરવાનો છે. તો આ રીતે આપણે બધા જ મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં બધો જ લોટ સારી રીતે મિક્સ કરી દીધો છે. અને હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને તેનું એકદમ મીડિયમ જેવું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. જે રીતે આપણે ભજીયું આ રીતે વાળીએ તો એ આસાનીથી વળી જાય તેવું આપણે બેટર બનાવવાનું છે. આપણે વધારે પડતું પતલું બેટર નથી બનાવવાનું, નહીં તો આપણા ભજીયાનો થોડો રાઉન્ડ શેપ નહીં આવે એટલા માટે. તો આ રીતે હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને તેનું સરસ મીડિયમથી થોડું એવું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે પાણી એકદમ આ રીતે થોડું થોડું જ એડ કરવાનું છે. તો આ રીતે સરસ આપણે એને મિક્સ કરતા જઈએ અને તેનું એકદમ પરફેક્ટ એવું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણું બેટર આ રીતે સરસ થોડું થોડું થીક આ રીતે બનવા લાગ્યું છે. હજુ પણ આપણે તેમાં થોડા પાણીની જરૂર છે, તો આપણે હજુ પણ થોડું પાણી એડ કરી અને આપણે તેનું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે મેં થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને આવું એકદમ પરફેક્ટ બેટર બનાવીને તૈયાર કરી દઈશું. તો આ રીતે આ રીતે એકદમ સરસ ભજીયાનું બાઇન્ડિંગ આવી જાય છે એટલા માટે તો આપણું બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને એકદમ પોચા રૂજિયા બનાવવા માટે ચપટી જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું અને હવે આને આપણે એકદમ આ રીતે સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આ રીતે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને હવે છેલ્લે આપણે તેલ ગરમ થવા રાખ્યું છે, તેમાંથી આપણે બે ચમચી જેટલું અમે ગરમ તેલ એડ કરી દઈશું. ગરમ તેલ એડ કરવાથી આપણા ભજીયા એકદમ સરસ બને છે એટલા માટે. અને હવે આપણે આ રીતે ચમચીની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું બેટરમાં તેલને. તો આ રીતે બધી જ વસ્તુ મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આ બાજુ તેલ પણ મેં ગરમ થવા રાખી દીધું છે. તો આ રીતે હવે આપણે ચેક કરી લઈએ કે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો આ રીતે આપણે થોડુંક બેટર એડ કરી અને જોઈએ તો તે ફટાફટ સરસ ભજીયું આપણું ઉપર આવવા લાગે છે, તમે જોઈ શકો છો. અને તેમાં બબલ પણ થવા લાગે છે. તો આપણું બેટર એકદમ પરફેક્ટ ભજીયા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તો આને આપણે પહેલાં કાઢી લઈશું અને હવે આપણે મીડિયમ સાઇઝનો સરસ એવા ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે થોડું થોડું બેટર આ રીતે ભજીયામાં ઉમેરતા જઈએ અને એકદમ સરસ મીડિયમ સાઇઝના ભજીયા આપણે બનાવીને તૈયાર કરી લઈશું. તો હું અહીંયા એક સાથે પાંચ જેટલા ભજીયાને એડ કરું છું અને તમારે થોડા વધારે એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. અને હા, આપણા ભજીયાને એક ઉપર એક નથી રાખવાના, આ રીતે છૂટા છૂટા ભજીયા પાડવાના છે. તો આ રીતે મેં પાંચ ભજીયા એડ કરે છે અને હવે આ થોડા કૂક થઈ જાય પછી જ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો એકદમ થોડી વાર માટે આને પહેલાં કૂક કરી લઈશું અને હવે છારાની મદદથી આ રીતે હલાવતા જઈએ અને સરસ બંને બાજુથી આપણે ક્રિસ્પી એકદમ સરસ ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે એકદમ સરસ આ રીતે હલાવતા જઈએ અને ભજીયાને આપણે પરફેક્ટ બનાવીને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા ભજીયા એકદમ સરસ ગોળ બનીને તૈયાર થયા છે. તો આ રીતે આપણે તેને હલાવતા જઈએ અને સરસ તેને કૂક કરી લઈશું. આ ભજીયાને કૂક થતાં થોડીક વાર લાગે છે નોર્મલ ભજીયા કરતાં. તો આ રીતે તેને એકદમ સરસ હલાવતા જઈ અને કૂક કરી લેવાના છે. એકદમ ક્રિસ્પી આપણા ભજીયા બનાવીને આપણે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ભજીયાનો કલર થોડો થોડો ચેન્જ થઈ અને એકદમ સરસ તેનો કલર આવી ગયો છે અને આપણા ભજીયા પણ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તેમાં તેલમાં બબલ થવા ઓછા થઈ ગયા છે, એટલે કે આપણા ભજીયા બનાવીને તૈયાર થઈ ગયા છે તળાઈને. તો હવે આપણે આ રીતે છારામાં લઈ લઈશું અને તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે મેં બધા જ ભજીયા બનાવીને તૈયાર કરી લીધા છે. તો દોસ્તો, તૈયાર છે બાજરીના લોટના ભજીયા.